કયા પક્ષને તે વધારે મત આપવા માટે આતુર છે? જોઈએ કઈ રીતે જનતા આપણી સાથે વાત કરે છે અને કઈ રીતે તેમનો પક્ષ મજબૂત કરે છે. આવો જાણીએ.
આ તો પક્ષ તો અત્યારે હાલમાં ચાલશે તો મોદી જ ચાલશે, બીજું કોઈ નહીં ચાલે. પક્ષ તો એ જ ચાલવાનો છે, ગમે ત્યારે તમે ઉપાડી લેજો તો તે જ ચાલવાનો પક્ષ.
મુદ્દાઓમાં એવું છે કે અત્યારના મોંઘવારી તો સખત છે, દરેકને ખબર છે, પરંતુ મોદી સાહેબે જે કરેલા કાર્યો છે એને ધ્યાનમાં રાખીને લોકો વોટ આપવા જઈ રહ્યા છે.
બસ આવી જ શાંતિ, રીડેવલપમેન્ટ સ્કીમો આવે, પબ્લિક શાંતિથી રહે, મોંઘવારી થોડી ઓછી થાય, એ જ પબ્લિકને જોઈએ, બીજું શું જોઈએ? રોટી, કપડાં ઓર મકાન મળી જાય એટલે બહુ થઈ ગયું પબ્લિકને.
નમસ્કાર, બુલેટિન ઇન્ડિયાની ખાસ રજૂઆત જનતાના પાવરમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને જ્યારે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે વાત કરવી છે આજે લોકો સાથે કે તેમનો શું મૂડ છે, કઈ બાજુ જઈ રહ્યા છે લોકો, કઈ બાજુ જઈ રહ્યા છે લોકોના મત. આપણે આવી પહોંચ્યા છીએ અમદાવાદના વિસ્તાર લાલ દરવાજામાં, જમાલપુર વોર્ડમાં. આજે વાત કરવી છે જનતા સાથે અને જાણવો છે તેમનો મૂડ, જાણવો છે તેમનો મત કઈ બાજુ જઈ રહ્યો છે, કયા પક્ષને તે વધારે મત આપવા માટે આતુર છે. જોઈએ કઈ રીતે જનતા આપણી સાથે વાત કરે છે અને કઈ રીતે તેમનો પક્ષ મજબૂત કરે છે. આવો જાણીએ. આવો જાણીએ લાલ દરવાજા વિસ્તારની જનતા પાસે કે શું મત છે તેમનો. એ આપનું નામ જણાવો.
મારું નામ ઈસુમિયા.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, તો શું કહેશો, કયો પક્ષ આવે છે?
આ તો પક્ષ તો અત્યારે હાલમાં ચાલશે તો મોદી જ ચાલશે, બીજું કોઈ નહીં ચાલે. પક્ષ તો એ જ ચાલવાનો છે, ગમે ત્યારે તમે ઉપાડી લેજો તો તે જ ચાલવાનો પક્ષ. કેમ કે અત્યારે જે વસ્તુમાં કામકાજમાં બધું કામ કર્યું છે એ બહુ સારું કર્યું છે અત્યારે હાલમાં. અત્યારે ધંધા પાણી છે નહીં, પણ ચાલે છે, ભગવાન બધાનું ચલાવે.
જનતા આ વખતે કયા મુદ્દાને લઈને વોટિંગ કરવા જશે?
હવે એ તો આપણને એટલું બધું ઇન્ટરેસ્ટ નથી ને આપણે જોતા જ નથી આ ઇન્ટરેસ્ટમાં. આપણે તો સમજીએ છીએ કે ત્યાં સુધી સારોમાં સારો ચાલે, જે વસ્તુ ચાલતી હોય એ ચલાવવાનું આપણે. અત્યારે આવું છે.
આટલા વર્ષોથી, છેલ્લા 5 વર્ષથી સાંસદ સભ્ય જે અહીંયા છે, ધારાસભ્ય, તમને કોઈ મળવા આવ્યું છે? તમારા સવાલો ઉકેલવા માટે કોઈ આવ્યું છે?
ના, કોઈ નથી આવ્યું, કોઈ નથી આવ્યું અત્યાર સુધીમાં, કોઈ નથી આવ્યું. તમને પહેલી વાર મેં જોયા છે, તમે આવ્યા છો એટલે હું તમને સવાલ કરું છું, જવાબ આપું છું, બીજું કંઈ નથી.
કોઈ એક ચહેરાને જોઈને વોટ આપશો કે પછી કામને જોઈને વોટ આપશો?
કામને જોઈને વોટ આપીએ. પણ ચહેરા તો જો છાપાયેલો જે ચહેરો છે તો છે જ, પૂરા ગુજરાતમાં શહેરો છપાયેલો છે, પણ જેનો કામ સારું થાય તો કોંગ્રેસ હોય કે ભાજપ હોય, વોટ તો હાલવાનું સારાને જ હાલવાનું.
તમારા મતે છેલ્લા 5 વર્ષની વાત કરીએ આપણે, તમારા વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળ્યો છે?
અમારા વિકાસમાં, અમારા વિસ્તારમાં વિકાસ તો સારો તો સારો, સારામાં સારો વિકાસ છે અત્યારે હાલમાં. અત્યારે હાલમાં પબ્લિકને મોંઘવારી વધુ સારું લાગે છે, એવું કંઈ નથી. એટલો વિકાસમાં જરા કંઈ બહુ કંઈ ફેર નથી. હમણાં 5 વર્ષમાં તો બહુ સારું છે અત્યારે.
મોદીના લહેરની વાત ચાલતી હોય, જ્યારે એમ વાત ચાલતી હોય કે ભાઈ 400 પારની વાત ચાલતી હોય, તો એ કેટલા અંશે તમે સાચું ગણો કે એ થઈ જશે એવી?
આ શું છે આમાં હવે આપણે આટલું બધું ઊંડાણમાં ગયા નથી, બરાબર? આપણને આટલામાં ઇન્ટરેસ્ટ નથી. આ બધું જે વસ્તુ બોલવાની જેવી છે મેં બોલી દીધી, મને જેટલું આવતું હતું એટલું બોલ્યું, વધારે હું બોલી નથી શકતો.
આભાર. આ હતા અહીંના રહેવાસી. તેમના મતે તેમણે આપણને જણાવ્યું કે કઈ રીતે જનતા કયા કયા મુદ્દાઓને લઈને મત આપશે. જનતાના મુદ્દાઓ જાણતા જાણતા આપણે અત્યારે બીજી પણ ઘણા બધા અહીંયા આપણે વિસ્તારમાં વ્યક્તિઓ છે જેની સાથે આપણે બીજા બી ઘણા બધા સવાલો કરીએ. क्या नाम है आपका?
मोहम्मद शादाब।
लोकसभा की अभी जो इलेक्शन आ रहा है वो थोड़े ही दिनों में आ रहा है, तो क्या लगता है कौन सी पार्टी की लहर चल रही है?
अब तो एक ही लहर गूंज रही है, सिर्फ MIM, Asaduddin Owaisi साहब।
किस तरह से पार्टी को देख रहे हैं आप? उन्होंने क्या मुद्दे आपके उठाए हैं या फिर कोई भी आपका जो प्रॉब्लम है वो सॉल्यूशन किया है?
जो मुद्दे उठाते हैं बस सिर्फ वही उठाते हैं, असदुद्दीन ओवैसी साहब। बढ़िया सरकार है उनकी।
मोदी की लहर की जब अभी बात चल रही है, उस बारे में क्या कहना है आप?
देखिए, मोदी बढ़िया काम कर रहे हैं, वैसे सही है सरकार उनकी।
मोदी सरकार में अभी क्या प्रॉब्लम्स दिख रही है आपको कि जो भविष्य में हानि पहुंचा सकती है, कोई तकलीफ खड़ी कर सकती है?
वो काम तो ज़्यादा खूब बढ़िया कर रहे हैं वो, लेकिन फ़िलिस्तीन के लिए कुछ थोड़ी मदद करनी चाहिए उनको भी।
आपने अभी बोला कि MIM आ रही है, तो आपके विस्तार में, आपके एरिया में किस तरह का विकास हुआ है या फिर कोई भी प्रॉब्लम जो पिछले 5 या 10 साल में खड़ी हुई है लेकिन कोई सॉल्यूशन नहीं हुआ है?
जी, सोल्यूशन नहीं हुआ उसमें।
कोई भी ऐसी तकलीफ यहाँ पर हो जो अब तक पिछले कितने सालों में उसकी आपने रजूआत की हो लेकिन फिर भी उसका कोई निराकरण ना आया हो?
अच्छा।
ऐसी कोई प्रॉब्लम है यहाँ पर?
नहीं, कोई प्रॉब्लम नहीं है।
જી, ધન્યવાદ. જે પ્રમાણે તમે જોયું, જનતા માત્ર બીજેપીની પાછળ કે ભાઈ કોંગ્રેસની પાછળ જ નથી, ઘણી બધી બીજી પણ પાર્ટી છે જેની માટે જનતા વોટ કરવા માંગે છે અને એમને પણ પક્ષમાં જોવા માંગે છે.
સામાન્ય નાગરિકો સાથે ચૂંટણીની વાત કરતા કરતા આજે આપણે એક રિક્ષા ચાલક ભાઈ સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ શોએબ છે.
કયા વિસ્તારમાં આપણે હાલ? લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો જ બાકી છે, તો શું લાગે છે, કઈ સત્તામાં કયો પક્ષ આવે?
સત્તામાં બીજેપી આવશે. એનો કારણ છે કે બીજેપી બેનરોને બધા લગાવે છે, એનો ડરવાની કોઈ જરૂરત નહીં. નરેન્દ્ર મોદી ઘરે ગોદડો ઓઢીને સૂઈ જાય ને તો બી એ જીતી જશે બહુમતીથી, કેમ કે એમના કામ એવા છે, બહુ સારા કામ કર્યા, રોડના કામ, એ કામ બધું. હવે ખાલી મોંઘવારી પર કંટ્રોલ કરીએ એટલે રાજા થઈ જશે.
કયા મુદ્દાઓને ધ્યાનમાં લઈને જનતા આ વખતે વોટિંગ કરવા જશે?
કયા મુદ્દા એટલે બધું બસ આ બધું કામ સારું જ છે ને, બધા બહારના લોકો માટે રિલેશન બઢાયા, આપણા માટે બધું ધંધો રોજી બધું લઈને આવ્યા નરેન્દ્ર મોદી સાહેબે. એટલે નરેન્દ્ર મોદી સાહેબે કામ બહુ સારા કર્યા છે. હું મોમેડન છું પણ એમના હિતમાં જ બોલું છું કે કામ બહુ બેસ્ટ છે એમનું. ભાઈ ખાલી મોંઘવારી પર કંટ્રોલ કરી લે એટલે એ અહીંયા હિન્દુસ્તાની રાજા થઈ જશે, એ પાકું આપણું.
જનતા ચહેરો જોઈને વોટ કરશે કે પછી કામ જોઈને?
નહીં, કામ જોઈને, કામ ચહેરાથી શું, બૈરી બી ઘરમાં લાવતો કામ પ્યારું હોય એને, કઈ સાસુને એક પ્યારું ના હોય કે આ સરસ છે, કામ પ્યારું હોય બધાને.
છેલ્લા 5-10 વર્ષ સમયગાળાની વાત કરીએ તો અહીંયાના ધારાસભ્ય કે સાંસદ સભ્ય આપને મળ્યા છે?
કોંગ્રેસનો એક બી કાર્યકર્તા જમાલપુરનો છે કંઈ કામ કરતો નથી. એ બધા લોકો મોટા લોકોના જ કામ કરે, સામાન્ય લોકોનું કોઈ કામ નીકળતો જ નથી, એ પાકું. એના કરતી ભૂષણ ભટ્ટ હતો ને એ કામ કરી બતાવતો હતો ભાજપનો.
લોકોને, જનતાને શું જોઈએ છે? પરિવર્તન જોઈએ છે કે પુનરાવર્તન જોઈએ છે?
આપણા તો ચાહે કે શાંતિ રહે, એ બધું સબ આપણાને એવું જોઈએ. ભાઈ કોઈનો બી રાજ હોય પણ શાંતિ, પણ નરેન્દ્ર મોદી મારા માટે સારું છે.
વિકાસની વાત કરીએ છીએ આપણે,
હા, વિકાસ બીજું બધું સારું કર્યું દેશ માટે. કોઈ પ્રધાનમંત્રી એવું કર્યું નથી આટલા વર્ષોમાં. નરેન્દ્ર મોદી જ્યાં તક જીવશે ત્યાં સુધી એ નરેન્દ્ર મોદી જ આવવા, એમનો સિક્કો છે બીજેપીનું જ.
આપણે વિસ્તારની વાત કરીએ, તમારા વિસ્તારમાં છેલ્લા 5 કે 10 વર્ષના સમયગાળામાં કઈ રીતનો વિકાસ છે?
પહેલાં જમાલપુરમાં ભાજપ જ હતી, અમારે કોઈ તકલીફ નહીં હતી. પોલીસ વોલીસ કોઈ અમને લોકોને હેરાન નથી કરતી. રાબેતા મુજબ બંધ કરી દેતા તો બી પોલીસ કોઈ હેરાન નહીં કરતું. એમના બી બીજેપીનું એમએલએ અહીં આવીને કહ્યું કે ભાઈ નાગરિકોને હેરાન નહીં કરવાનું, એમનો ધંધો કરી બતાવવાનો, કરી આપવાનો, એટલે હેરાન નહીં કરવાના એમને. એમ સારા હતા એમ.
લાલ દરવાજા વિસ્તારમાં આવેલ કોઠાના હનુમાનજી મંદિરના મહારાજ આપણી સાથે છે. આવો જાણીએ તેમનો મત શું છે.
શૈલેષ ભટ્ટ મારું નામ છે. હું અહીં, મારી ઉંમર હાલ 67 વર્ષની છે. વર્ષોથી હું અહીંયા આગળ સેવા પૂજા કરી રહ્યો છું.
જી, લોકસભાની ચૂંટણી જ્યારે ખૂબ જ ઓછા દિવસો બાકી છે, હવે શું લાગે છે, કઈ સત્તા, કોની, કયો પક્ષ સત્તામાં આવશે?
મારા મત પ્રમાણે હાલમાં ભાજપ આવી શકે છે, કારણ કે ભાજપે વિકાસના કાર્યો સારા કરેલા છે અને એમ કે વર્લ્ડની અંદર એમનું નામ પણ મોદી સાહેબનું સારું રહી રહેલું છે અને સારા કાર્ય કરી રહેલા હોવાથી એમનો એમ કે ઇલેક્શનમાં એ જીતશે એવું સંભાવના વધારે છે.
જ્યારે આપણે વિકાસની વાત કરીએ છીએ ત્યારે આપણા વિસ્તારની વાત કરીએ કે વિસ્તારમાં જ્યારે વિકાસ જોઈએ તો એ કઈ રીતે જોવો છો?
હાલમાં અત્યારના અહીંના વિકાસમાં એટલો બધો નથી થઈ શક્યો, કારણ કે આ વિસ્તાર એવો છે કે ગરીબથી માંડીને પૈસાદાર સુધીના લોકો અહીંયા આગળ ખરીદી કરવા આવતા હોય છે, એટલા માટે અહીંયા આગળ રોજગારનો સંભાવના વધારે હોય છે. એટલે વિકાસ માટે અહીંયા આગળ મંદિરનો, ભદ્ર મંદિરનો ચોકનો વિકાસ કરેલો છે, છેક ત્રણ દરવાજા સુધી વિકાસ થયેલો છે. અને આજે એમ કે દર રવિવારે કે તમે જુઓ તો ભદ્રકાળી મંદિરે દર્શનાર્થીઓ વધારે આવતા હોય છે અને એમ કે દર્શન કરવા આવતા હોય છે, જેથી કરીને અને તથા એરિયાનું એમ કે નામ સારું રહી રહ્યું છે.
આપણે જ્યારે મતાધિકારની વાત કરીએ છીએ ત્યારે મત આપવા આજની જનતા જાય છે તો કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને જશે?
મુદ્દાઓમાં એવું છે કે અત્યારના મોંઘવારી તો સખત છે, દરેકને ખબર છે, પરંતુ મોદી સાહેબે જે કરેલા કાર્યો છે એને ધ્યાનમાં રાખીને લોકો વોટ આપવા જઈ રહ્યા છે.
કોઈ ચહેરાને જોઈને આપણે વોટ આપીશું કે પછી તેમના કામને જોઈને?
મોદી સાહેબના નામથી જ વોટ થશે અત્યારે એવું લાગી રહ્યું છે. ચહેરા તો બદલાતા રહ્યા છે. ગુજરાતની અંદર તમે જુઓ કે આજે આખી વિધાનસભા જૂના સભ્યો હતા, ધારાસભ્યો, એમને બદલી નાખ્યા અને આખે આખી નવી ટીમ ઊભી કરી. એ પ્રમાણે કહેવાનો મતલબ એ છે કે ભાઈ મોદી સાહેબના નામથી જ વોટ થશે.
જનતા જ્યારે અત્યારે મત આપવા જશે, સરકાર પાસે તેમની શું અપેક્ષા રહેશે?
સરકાર પાસે એ જ અપેક્ષા પહેલી તો રહેશે કે મોંઘવારીનો દર વધારો ઘટાડો, બીજી વસ્તુ એ છે કે શિક્ષણને લગતું અને ત્રીજું આરોગ્યને લગતું, કારણ કે અત્યારના આરોગ્ય એટલું મોંઘું થઈ રહ્યું છે કે લોકોને મધ્યમ વર્ગને તો પોસાય એવી હાલત રહી નથી. એમ પણ મોદી સાહેબે જે કાર્ય કરેલું છે કે જે 5 લાખનો મા અમૃતમ કાર્ડનું જે કરેલું છે એનાથી એમ કે લોકોને લાભ થયેલો છે. જે અત્યારના મને પોતાનો અનુભવ છે કે મને પોતાને કેન્સર છે અને આજે આ છેલ્લા 1.5 વર્ષથી મારી ટ્રીટમેન્ટ ચાલી રહી છે અને એમ કે એનાથી મને બહુ ફાયદો થયો છે.
તમે જેમ વાત કરી એ પ્રમાણે છેલ્લા ઘણા સમયથી તમે વોટ આપો છો એટલે ઘણી સરકાર તમે પલટતા જોઈએ છે, ઘણા ઉમેદવારો તમે આવતા જતા જોયા હશે. આ ઉમેદવારો આટલા સમયથી જે આવતા જતા જે પણ હતા, પણ શું વિસ્તારમાં તમારી સાથે કે વિસ્તારમાં ક્યારે વિસ્તારની મુલાકાત લીધી છે?
અહીંયા વિસ્તારની મુલાકાત આવતા હોય છે અને અમારે જે કંઈ પ્રોબ્લેમ હોય છે એમને જણાવતા રહીએ છીએ અને થઈ શકે છે કામ.
વાત કરીએ છેલ્લા 5 કે 10 વર્ષની, તો એમણે જે વાયદા કર્યા હતા શું વિસ્તારમાં એ વાયદા પૂરા થયા છે?
વાયદાનો તો લગભગ પૂરા નથી થયા એમ માની શકાય, પણ પ્રયત્ન કરે છે એમ.
જે પ્રમાણે તમે જોયું કે મંદિરના મહારાજજી સાથે આપણે વાત થઈ, આપણી સાથે બીજા પણ અહીંયા મહારાજજી છે, તેમની સાથે પણ વાત કરીએ કે કઈ રીતે જે આપનું નામ જણાવો.
મારું નામ મદન મોહન રમણલાલ ભટ્ટ છે. મારી ઉંમર 71 વર્ષ છે. હું છેલ્લા 70 વર્ષથી અહીંયા મંદિરની સેવા આપું છું અને લોકોને સંતોષ આપું છું પાઠ પૂજાનો, અને લોકો આનંદ અનુભવે છે.
લોકસભાની ચૂંટણીને જ્યારે આપણે વાત કરીએ, હવે થોડાક જ દિવસો, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, કયો પક્ષ સત્તામાં આવશે, શું લાગે છે, શેની લહેર ચાલી રહી છે?
ભાજપ આવશે, મોદી સરકાર આવશે, એમાં કોઈ નથી.
આપણે જ્યારે કોઈ પક્ષ વિશે વાત કરતા હોય તો તેના વિકાસના કાર્યોની પણ આપણે વાત કરીએ તો એ કઈ રીતે આપણે લઈ શકીએ તેમના કાર્યોને?
ઘણો ઘણો વિકાસ કર્યો છે મોદી સાહેબે અને લોકો ખુશ થઈ ગયા છે, એનાથી આનંદ થયો છે લોકોને.
છેલ્લા ઘણા વર્ષોથી, 5-10 વર્ષની ખાલી આપણે વાત કરીએ વિસ્તારમાં, તો વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળ્યો છે?
વિસ્તારમાં સારો વિસ્તાર છે, બાંકડા મૂક્યા છે, બેઠકો મૂકી છે, લોકો ઉંમર લાયક નાના બાળકો એમ કે કંઈક તકલીફ હોય તો બેસીને પોતપોતાનું ખાનપાન કરાવે અને આરામ કરે છે.
વાયદા જે કરવામાં આવ્યા હતા ગઈ વખતે ચૂંટણી જ્યારે થઈ આજથી 5 વર્ષ પહેલાં, શું એ વાયદા પૂરા કરવામાં આવ્યા છે?
વાયદા તો દરેક દરેક બદલાતા જ જાય છે, એટલે તો કોઈ તકલીફ હોય છે, પણ મોદી સાહેબના નામથી લોકો જીતે છે.
માત્ર કોઈ એક ચહેરાને જોઈને આપણે મત આપશું કે પછી તેમના કામને જોઈને?
લોકો કામને જોઈને આપે છે, કામને જોઈને આપે છે.
કામની વાત કરવામાં આવે તો કેવા પ્રકારના કામને જોઈને, કેમ જેમ કે આપણે જોઈ શકીએ કે વિકાસ છે, બેરોજગારી છે, મોંઘવારી છે, તમારા ધ્યાનમાં એવા કયા કયા મુદ્દા છે જેને લઈને તમે વોટ આપશો?
અહીંયા જો રોડ સારા થઈ જાય છે, રોડ સારા થાય છે અને લોકોને આનંદ થાય છે કે ખાડા ટેકરા પૂરે છે, ગટરોની સફાઈ થાય છે, એનાથી લોકોને આનંદ રહે છે, દવા છંટાય છે.
400 પારની જે પક્ષની વાત છે કે 400 પાર આ વખતે જશે, તેના વિશે શું કહેશો?
સરકાર જ આવશે એમાં તો, મોદી સરકાર.
જે પ્રમાણે તમે જોયું કે અહીંયાના મહારાજ સાથે આપણે વાત કરી, તેમણે પણ પક્ષને લઈને એ રીતની વાત કરે છે કે વિકાસના મુદ્દાઓ ધ્યાનમાં રાખીને આ વખતે વોટિંગ થશે. આવો આપણે બીજી પણ ઘણી જનતા છે તેમની સાથે વાત કરીએ. જનતા સાથે વાત કરતાં કરતાં આજે આપણે પહોંચી ગયા છીએ એક મોચી કામ કરતા, છેલ્લા 50 વર્ષથી આ મોચી કામ કરી રહ્યા છે આ કાકા. આવો આપણે જાણીએ કે તેમનું શું જાણવું છે. જી કાકા, શું નામ છે આપ?
મારું જીતેન્દ્રભાઈ.
છેલ્લા કેટલાક વર્ષોથી તમે, કેટલા વર્ષોથી અહીંયા કામ કરી રહ્યા છો?
83ની સાલ.
લોકસભાની ચૂંટણી જ્યારે અત્યારે ચરમસીમાએ છે, હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો શું કહેવું છે, કયો પક્ષ આવશે,
એમાં તો સાહેબ જેના ભાગ્ય હોય એ આવે, એમાં કશું કહેવાય નહીં. આપણે
કઈ રીતની લહેર, કોની લહેર ચાલી રહી છે?
લહેર તો અત્યારે જેને સારું કામ કરે એની ચાલે.
વિકાસની વાત કરીએ, તમે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં રહ્યો છો, છેલ્લા ઘણા દાયકાઓથી આમ કહીએ તો કઈ રીતનો તમે વિકાસ જોયો છે આ વિસ્તારમાં?
થોડા ઘણા રસ્તા સારા થયા છે બસ.
આપણે મતાધિકારની વાત કરીએ કે ભાઈ મત આપવા જ્યારે જનતા જાય તો તમે જ્યારે જશો તો કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
આપણે સારું કામ થાય એવું જ કહેવાનું હોય ને.
વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ કે અમદાવાદના બાકીના વિસ્તારની દ્રષ્ટિએ વાત કરીએ તો આ વિસ્તારમાં કેટલા ટકા વિકાસ જોવા મળ્યો છે?
આમ તો જેટલો સારો વિકાસ થાય એટલો સારું જ છે ને.
છેલ્લા 5 કે 10 વર્ષની વાત કરીએ આપણે કે કોઈ સાંસદ સભ્ય કે કોઈ એમએલએ આ વિસ્તારની વિઝિટ કરવા એટલે કે વિસ્તારને જોવા આવ્યો છે?
એ મને એટલું બધું ખ્યાલ નથી.
જે પ્રમાણે તમે જોયું કે જનતાને પણ અત્યારે ખ્યાલ નથી કે કોઈ વિસ્તારમાં એમએલએ કે સાંસદ સભ્ય મળ્યા આવ્યા છે કે નહીં. આવો વાત કરીએ આપણે, બીજા પણ ઘણા આપણી સાથે નાગરિકો જોડાઈ ગયા છે. શું નામ છે આપનું?
પ્રવીણસિંહ રાઠોડ.
છેલ્લા કેટલા વર્ષથી તમે આ વિસ્તારમાં?
જન્મથી જ.
જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, તો ચૂંટણી કયો પક્ષ હવે સત્તામાં જોવા મળે છે?
અત્યારે તો સત્તાધારી પક્ષ જ આવી શકે એનું કારણ છે, બરાબર, કે સત્તા એની છે એટલે એ આવી શકે. અત્યારે તો
આપણે વિકાસની વાત કરીએ તો કઈ રીતનો આપણા વિસ્તારમાં વિકાસ કઈ રીતનો જોવા મળે છે?
વિકાસ તો ખાલી નામનો જ છે એવું કહીએ તો ચાલે, બરાબર. કે અત્યારે મોંઘવારી છે, ગરીબ માણસ અત્યારે મરી રહ્યો છે, બરાબર. પેટ્રોલના ભાવ અત્યારે 2 રૂપિયા આજે ઘટાડ્યા છે, ઇલેક્શનના કારણે ઘટાડ્યા છે, બરાબર. તેલના અંદર અત્યારે 100 રૂપિયા વધારી દીધા. અને તે પછી જોવા જઈએ તો 2 દિવસ પહેલાં આ લોકોએ તેલની અંદર 100 રૂપિયા વધાર્યા અને ગેસની અંદર 100 રૂપિયા ઘટાડ્યા. એટલે તમે આમ કાન પકડો કે આમ પકડો, બરાબર. જે ઓછું કરવાનું જે કરી શકતા નથી. ગરીબો માટે કંઈક યોજના લાવી શકે તો જ સરકાર ચાલે.
આપણે વાત કરીએ કે ભાઈ આપણે જ્યારે વોટ આપવા જઈએ છીએ તો કેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપીએ છીએ?
આપણો મુદ્દા છે જે છે એ રોજ લાવીને રોજ માણસ ખાતો એ મુદ્દા વિકાસ પરથી જ મતદાન કરી શકે, બરાબર. એના માટે મોંઘવારી જોઈને મતદાન થઈ શકે.
આજે જનતા વોટ આપવા જઈ રહી છે ત્યારે તે વોટ કઈ રીતે આપે છે? કોઈ ચહેરો જોઈને કે પછી કોઈ કામ જોઈને?
અત્યારે તો સહી ચહેરો જોઈને જ આપે છે. પહેલાં લોકો આપતા હતા મુદ્દાના આધારે, પણ અત્યારે તો ચહેરો જોઈને જ આપે છે.
400+ સીટની જ્યારે આપણે વાત કરીએ તો એ કંઈ આત્મવિશ્વાસ ગણી શકીએ કે અહંકાર ગણી શકીએ?
અહંકાર ગણી શકીએ, અહંકાર ગણી શકીએ.
તમારા હિસાબે તમે જ્યારે વોટિંગ કરવા જાશો તો કઈ રીતના મુદ્દાઓને ધ્યાનમાં રાખશો? જેમ કે જોઈએ વિકાસ છે કે પછી બેરોજગારી છે, મોંઘવારી છે?
મોંઘવારી, મોંઘવારી.
મોંઘવારીને ઓછી કરવા માટે શું બીજો કોઈ પક્ષ અત્યારે ધ્યાનમાં છે કે જે કંઈ કરી શકે છે અને તેમને મોકો મળે?
પક્ષ તો એનું કારણ છે પહેલેથી કોંગ્રેસ અને ભાજપ બે જ છે, બરાબર. ત્રીજો કોઈ પક્ષ જ નથી એના કારણે. અને જો આ જો સરકાર છે અને ગરીબો માટે સારું કરે તો ભવિષ્યમાં બી એના માટે વાંધો ના આવે એવું નથી, પણ ગરીબોને ધ્યાનમાં રાખી અને કરવું જોઈએ, મારું કહેવું છે.
વિસ્તારમાં એમએલએ કે સાંસદ કે કોઈ કોર્પોરેટર સભ્ય કોઈ મળવા આવે છે, વિસ્તારની વિઝિટ કરે છે?
કોઈ નથી આવતું, કોઈ નથી આવતું, કોઈ નથી આવતું.
જ્યારે ચૂંટણી આવે, જ્યારે ચૂંટણી,
ચૂંટણી આવે ત્યારે જ આવે, ચૂંટણી આવે ત્યારે જ આવે છે બધા.
જે પ્રમાણે તમે જોયું કે જનતાનું કહેવું છે ચૂંટણી આવે ત્યારે જ ખાલી સાંસદ સભ્ય કે એમએલએ જોવા મળે છે, ત્યારબાદ તે જનતાને 5 વર્ષ માટે ભૂલી જાય છે. શું નામ છે આપનું?
પરેશ દેવચંદભાઈ શાહ.
લોકસભાની ચૂંટણીની જ્યારે વાત કરીએ આપણે, હવે ગણતરીના દિવસો જ બાકી છે, તો શું કહેવું છે, કઈ સત્તા, કયો પક્ષ સત્તામાં જોવા મળે?
જે સત્તા છે એ જ બરાબર છે, એ જે ચાલે છે એ બરાબર છે, શું કામ થાય એવું છે નહીં.
મુદ્દાઓની વાત કરીએ કે જ્યારે આપણે વોટ આપવા જઈએ છીએ તો આપણે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીએ છીએ?
મુદ્દા એક જ, આપણે શાંતિ, બીજું કે કોઈ મગજમારી નહીં કોઈ પણ વસ્તુની, બિલકુલ ટોટલી શાંતિથી દિવસ પસાર થાય. ટોટલી બધા કમાય છે, કોઈ નથી કમાતું, નાનો માણસ બી કમાય છે આમાં. આ સરકાર કમાય છે, ફેસિલિટીઓ દરેકને સારી મળી છે, 10 લાખ સુધીની પેલી ફ્રી કરી અને બધાને પૂરેપૂરું વળતર મળે છે એમ કે તો ચાલે. વિકાસ પૂરેપૂરો થયો છે.
આપણે વિકાસની વાત કરીએ તો વિસ્તારમાં 5-10 વર્ષની આપણે વાત કરીએ, 10 વર્ષનો સમયગાળો લઈએ, છેલ્લા 10 વર્ષમાં વિસ્તારમાં કઈ રીતનો વિકાસ જોવા મળે છે?
વિકાસમાં રોડ રસ્તા તમે જુઓ, હાઈ રોડ રસ્તા જુઓ, નજીકમાં બધા રીડેવલપમેન્ટની સ્કીમો જુઓ, હાઉસિંગ બોર્ડની ઘણા ધન એકદમ ફાસ્ટ કામ થાય છે. કોઈ પણ જૂના મકાનો જર્જરિત થઈ ગયા હોય, નવા મકાનો રીડેવલપમેન્ટ આવી ગયું, બધું કેટલું ફાસ્ટ કામ થાય છે. ભાડા મળે છે એટલા બધાને, નવા ફ્લેટો મળે છે, મોટું બાંધકામ મળે છે, લિફ્ટની ફેસિલિટી, કેટલી બધી ફેસિલિટીઓ મળે છે.
આજે આપણે જ્યારે મત આપવા જઈએ છીએ તો ત્યારે આપણે કોઈ ચહેરો જોઈને મત આપશું કે કામ જોઈને?
ના, ઓનલી ફોર ચહેરો, મેન શો મોદી સાહેબ,
એટલે આપણે કોઈ પાર્ટીનું
કોઈ ઉમેદવાર નથી જોતા, વન મેન શો મોદી સાહેબ, બસ, પક્ષ બી પણ નહીં, વન મેન શો મોદી સાહેબ.
400 પારની જે વાત થઈ રહી છે, શું લાગે છે એના વિશે શું કહેવું?
થોડી આગી નહીં થવાનું, થોડી અંદર થશે કે થોડી બહાર થશે, થોડુંક તો વિપક્ષ લઈ જાય એવું કશું વાંધો નહીં, પણ થોડી અંદર જાય સીટ કાં થોડી બહાર આવે. હા, ના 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 ના, એવું તો ના બને, it is not possible.
સરકાર પાસે આજે વોટરને શું અપેક્ષા છે?
બસ આવી રીતે શાંતિ, રીડેવલપમેન્ટની સ્કીમો આવે, પબ્લિક શાંતિથી રહે, મોંઘવારી થોડી ઓછી થાય, એ જ પબ્લિકને જોઈએ, બીજું શું જોઈએ? રોટી કપડાં ઓર મકાન મળી જાય એટલે બહુ થઈ ગયું પબ્લિકને, બીજું કે છે
છેલ્લા ઘણા સમયથી તમે અહીંયા રહ્યો છો, તો એમએલએ કે સાંસદ કોઈ પણ અહીંયા વિસ્તારનું વિઝિટ કરવા માટે આવ્યું છે?
ના. એ થોડી ખામી છે, ચૂંટાયા પછી કોઈ દેખાતું નથી, એ થોડી ખામી છે કે ચૂંટાયા પછી એને વિસ્તારની મુલાકાત લેવી જોઈએ, પ્રશ્નો એકઠા કરવા જોઈએ કે શું આ પ્રશ્નો છે અને એનું સોલ્યુશન લાવવું જોઈએ, પણ એ નથી થતું. એ થોડી કમ્પ્લેન છે કે એમએલએ કોઈ બી કે ચૂંટાયા પછી એ એરિયામાં નથી આપ ચાલે.
જે પ્રમાણે શકો છો.
શકો છો કે જનતા કઈ રીતે પોતાનો મત આપી રહી છે. આપણી સાથે અહીંયા બીજા પણ નાગરિક છે, એમની સાથે વાત કરી છે. આપનું નામ જણાવો.
દીપકભાઈ.
જે દીપકભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો આવનારી જે લોકસભાની ચૂંટણી છે?
લોકસભા ચૂંટણીમાં વન મેન શો મોદી સાહેબ જ છે, બીજું કોઈનું કામ જ નથી આ દેશ ચલાવવાનું. એ પોતે એકલો માણસ કેપેબલ છે એમ.
ચૂંટણીની વાત આવે ત્યારે આપણે ઘણા બધા મુદ્દાઓ ધ્યાનમાં રાખતા હોઈએ છીએ. વિકાસનો મુદ્દો છે, બેરોજગારીનો મુદ્દો છે, મોંઘવારીનો મુદ્દો છે.
મોંઘવારી છે, નો ડાઉટ, મોંઘવારી ઘણી છે, એમાં એમને કંટ્રોલ થોડો લાવી દે તો વાંધો નહીં આવે. મોંઘવારી અસહ્ય છે એમ, નાના માણસ તો પીસાઈ ગયો છે એમ કહીએ તો એ બી ચાલે એમ.
આપણે આજે વોટ આપવા જઈએ ત્યારે આપણે કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વોટ આપશું?
હું ફક્ત મોદી સાહેબ, બસ ચહેરો, ગમે તે ઊભું હોય ગમે તે ના ઊભો હોય, મોદી સાહેબને જોઈને જ વોટ આપવાનો.
જે ચહેરાને જોઈને જે વોટ આપવાની આપણે વાત કરી રહ્યા છો, તો કાર્ય એટલે કે કામની વાત શું કરશું આપણે? કે કોઈ બીજો પક્ષ કામની વાત કરે છે, વાયદાઓ કરે છે.
ભાજપમાં જે ઉમેદવાર નવો ઊભો હોય એ પહેલી વાર ચૂંટાઈને આવવાનો હોય, એટલે કામ તો પછી 5 વર્ષ પછી ખબર પડે કે કામ કેવા થાય છે, સમજ્યા તમે?
છેલ્લા આપણે 10 વર્ષની વાત કરીએ તો છેલ્લા 10 વર્ષમાં વિસ્તારમાં કઈ રીતે વિકાસ જોવા મળે છે?
વિસ્તારમાં તો વિકાસમાં તો હવે સાફ સફાઈ તો જે રેગ્યુલર થાય છે થાય છે, બાકી વિકાસમાં રોડ તો અમુક સાંધેલા તૂટેલા તો અમુક તો જગ્યાએ છે જ, એમાં કોઈ બે મત નથી.
પેટ્રોલનો ભાવ 2 રૂપિયા સસ્તો કરવામાં આવ્યો છે, તો શું ગણશો? આ એક સ્ટન્ટ ગણશો ચૂંટણીના લગે કે પછી પહેલેથી કરવામાં આવ્યો તો સારું રહે?
2 રૂપિયા કરે 5 રૂપિયા કોઈ ફેર પડતો નથી. એક વસ્તુ સમજો, હવે 2 ગણે કે 5 ઓછો કરે કોઈ ફેર એમાં ના પડે. આ 2 કર્યો ઇલેક્શન પછી બીજા 10 વધારી દેશે, એટલે એ તો બધું એવું ચાલ્યા કરવાનું. આ તો રાજનીતિ છે એટલે રમત ચોકટાબાજી કહેવાય, એટલે ચાલ્યા કરે.
આપ ચાલી રહી છે.
Bhajap one side game છે ને યાર, પણ હુકમનો એકો જ એ છે ને યાર, તેને ત્રણ એક્કા એની પાસે છે, 4 એક્કા લાલ ચરકટ ફલે.
જનતા સાથે વાત કરતા તેમના મુદ્દાઓ, તેમની વિચારધારાઓ અને કયો પક્ષ સત્તામાં જોવા મળી રહ્યો છે એ આપણને આજે જાણવા મળ્યું છે. અમદાવાદના આ વિસ્તાર લાલ દરવાજામાં આજે આપણે જનતા સાથે વાત કરી અને જોવા મળ્યા અલગ અલગ પ્રકારના ઘણા બધા મુદ્દા. કોકે પોઝિટિવ પોઈન્ટ આપ્યા તો કોકે નેગેટિવ પોઈન્ટ. આવી જ રીતે અલગ અલગ પ્રકારની વિચારધારાઓ, અલગ અલગ પ્રકારની જનતા સાથે વાતો કરવા માટે જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.